વાઘોડે કુમાર શાળા ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તા દિન નિમિત્તે વાઘોડિયા તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં વાઘોડિયા મામલતદાર નાયબ મામલતદાર તાલુકા વિકાસ અધિકારી તાલુકા પ્રમુખ શાળાના આચાર્ય તેમજ વિદ્યાર્થીઓ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કાર્યક્રમમાં હાજર તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું વાઘોડિયાના મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ વઘોહિલના હસ્તે કુમાર શાળા ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું શાળાના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક પ્રોગ્રામ દેશભક્તિના અલગ અલગ ગીત પર પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું હતું આ સમયે દેશ વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું કાર્યક્રમમાં વાઘોડિયા મામલતદાર એચ એસ કોહિલે પોતાના વ્યક્તિમાં સ્વચ્છતા પર ખાસ ભાર મૂક્યો હતો કાર્યક્રમમાં રાજકીય હોદ્દેદારો આગેવાનો શાળા પરિવાર વિદ્યાર્થીઓ વાલીઓ સહિત મોટી સંખ્યામાં લોકો હાજરી આપી હતી તેમજ વાઘોડે ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે વાઘોડે પોલીસ ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ટ્રસ્ટી રાકેશભાઈ કાશી વાલાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના અલગ અલગ ગીત પર સાંસ્કૃતિક પરફોર્મન્સ કર્યું હતું રિપોર્ટર મોડલ રયાસ ઠાકોર આજના આ છોતેરમા પ્રજાસત્તાક દિન નિમિત્તે વાઘોડિયા તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા શાળા ખાતે યોજવામાં આવ્યો હતો આપણને બધાને ખબર છે તેમ ઓગણીસો ઓગણપચાસ છવ્વીસમી નવેમ્બરના દિવસે બંધારણ ઘડવાનું કામ પૂર્ણ થયું હતું પરંતુ ઓગણીસો ત્રીસ છવ્વીસમી જાન્યુઆરી રાવી નદીના તટે જે પૂર્ણ સ્વરાજની પ્રતિજ્ઞા આપણા સ્વતંત્રતાના લડવાઈઓએ લીધી હતી એની યાદમાં છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી આપણું બંધારણ અમલમાં આવ્યું અને આ દિવસે તાલુકા કક્ષાનો કાર્યક્રમ મામલતદાર સાહેબ શ્રી અને ઓફિસ તરફથી અહીંયા યોજવામાં આવ્યો તે બદલ વાઘોડિયા કુમાર શાળા કન્યા શાળા સમગ્ર સ્ટાફ તરફથી અને ગ્રામજનો વતી હું સમગ્ર ઓફિસનો ખૂબ ખૂબ આભાર માનું છું અસ્તુ ભારત માતા વંદે માતા આજના છોતેર પ્રજાસત્તાક દિન નિમિત્તે આજ રોજ તાલુકા પ્રાથમિક શાળા વાઘોડિયા ખાતે છવ્વીસમી જાન્યુઆરીના અવસરે અત્ર આપણે સૌ એકત્રિત થયા છે આ પ્રસંગે તમામ દીકરીઓ તમામ વાલીઓ તમામ અમારા શિક્ષક મિત્રો અમારા પ્રેસ મીડિયા તેમજ મારા તમામ સ્ટાફ તમામ લોકો અહીં હાજર રહ્યા છે તેઓને હું દિલથી આભાર માનું છું અને આ દિવસે અને આ પ્રસંગે તમામ દેશવાસીઓ તમામ તાલુકાના લોકો તમામ ગ્રામ્યના લોકો અને તમામ શેરીના લોકો એક સંકલ્પ તરીકે જો પોતપોતાનું આંગણું પોતપોતાનું ઘર સાફ સફાઈ કરશે તો આ દેશ આ તાલુકો કે આ ગ્રામ્ય કે આ એમનું ગામ સ્વચ્છ અને સુંદર થશે એવું અમે સંકલ્પ લેવરાયો છે થેન્ક યુ નીડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએન ન્યૂઝ ગુજરાતી બીએન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો